AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં 11 મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન તેમજ સનાતન ધર્મની દીક્ષા, વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ તેમજ આઈ માતા આરાધના લોક સાહિત્ય ડાયરો તેમજ મહારક્તદાન કેમ્પમાં 700 બોટલ રક્ત એકત્ર કરાયું હતું. 1008 દીવડાની આરતી યોજાઈ તો સનાતન ધર્મની અખંડ સેવા કાર્ય કરતા આગેવાનોની રક્તતુલા સહિત અનેક વિધિ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રાજકીય સામાજિક મહાનુભાવો તેમજ ધામથી સાધુ સંતો, મહામંડલેશ્વર અને આઈ માતાજી પધાર્યા હતા. 60 વીઘા જમીનમાં ભવ્ય મહોત્સવ યોજાયો હતો તો 11 મા બાપ વગરની દીકરીઓને સોના ચાંદીની ઘરેણાથી લઈ ઇલેક્ટ્રોનિક ફર્નિચર સહિત ઘરવખરીની કુલ 355 વસ્તુઓનો કરિયાવર કરાયો હતો. 60 વીઘા જમીનમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સતત 1200 સ્વયંસેવકોએ ખડે પગે સેવા આપી હતી. સનાતન ધર્મની અખંડ સેવા કરતા આગેવાનની રક્તતુલા કરાઈ. લોક ડાયરામાં પણ ચલણી નોટોનો વરસાદ થયો હતો. અનેક ખ્યાતનામ કલાકારોએ રંગત જમાવી હતી તો કાર્યક્રમમાં 50,000થી પણ વધુ ભાવિકોનું ઘોડા પર ઉમટી પડ્યું હતું. ભોજન પ્રસાદ, શરબત પાણી સહિતની તમામ સુવિધાઓ સાથેનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે સવારે નવચંડી યજ્ઞ હતો. નવચંડી યજ્ઞ પૂર્ણાહુતિ બાદ 1008 મહાદીવડાની આરતી હતી અને 11 મા બાપ વગરની દીકરીઓના લગ્નો તો ઉજવાઈ ગયો અને આ સાંજે આઈ આરાધનામાં હજારો લોકો આવ્યા અને સાંજે મહાપ્રસાદ પણ લીધી બધાએ સાથે મળીને. એવો આજે આ પંચામૃત મહોત્સવ હતો.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.